હવે જોઈએ સમાચારો વિગતવાર. દેશના પીએમ નરેન્દ્ર મોદી અને યુપી મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને લગ્ન કરવાની સલાહ પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ આપી. ત્રણ બાળકોના પિતા બની લોકો સામે દાખલો બેસાડવા અપીલ કરી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ત્રણ બાળકના માતા પિતા ચૂંટણી લડી ન શકે તે નિયમ દૂર કરવાની માંગ કરી સીએમને પત્ર લખ્યો છે.
ડેડિયાપાડાના માજી ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી મહેશ વસાવાએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને લગ્ન કરવા અપીલ સાથે સલાહ આપી છે. દેશના બંને દિગ્ગજ નેતાઓ લગ્ન કરો અને ત્રણ બાળકોને જન્મ આપો, જેથી દાખલો બેસે અને જેની વસ્તી નહીં તેની હસ્તી નહીં તેવી ટકોર પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા આગામી સ્વરાજની ચૂંટણીમાં ત્રણ બાળકો હોય તો ચૂંટણી ન લડી શકે તે કાયદાને દૂર કરવાના સંદર્ભ કરી પુનઃ ચર્ચામાં આવ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ત્રણ બાળકોનો કાયદો રદ કરવા ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ મુખ્યમંત્રી અને રાજ્યપાલને પત્ર લખ્યો છે. ગુજરાતમાં ચૂંટણી લડવા માટે બે હજાર પાંચનો ત્રણ બાળકોનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે. આરએસએસ વડા મોહન ભાગવતજીએ ઓછા પ્રજનન દર બાબત ચિંતા દર્શાવી ત્રણ બાળકો હોવા બાબતે નિવેદન આપ્યું હતું. ત્યારે ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને ભાજપ આગેવાન મહેશ વસાવાએ સંઘ સુપ્રીમોના નિવેદનને ટાંકી મુખ્યમંત્રી અને રાજ્યપાલને પત્ર લખ્યો છે. ગુજરાતમાં વસતા તમામ વર્ગના લોકોને સંવિધાન પ્રમાણે લોકશાહી અધિકાર મળી શકે તે માટે ગ્રામ પંચાયત, તાલુકા, જિલ્લા તથા નગરપાલિકાની ચૂંટણીમાં ત્રણ બાળકો ધરાવતા ઉમેદવારો ચૂંટણી લડી શકે તે માટે ત્રણ બાળકનો કાયદો તાત્કાલિક રદ કરવામાં આવે તેવી માંગણી કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ ત્રીસ એક મુજબ ત્રણ બાળકો ધરાવતા ઉમેદવાર ચૂંટણી લડી શકે નહીં, ત્યારે આ કાયદો રદ કરવાની માંગ કરવામાં આવી છે.
જય સંવિધાન, જય જોહાર. ખાસ કરીને આજે જે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું કે દેશના સરસંચાલક એવા મોહન ભાગવતજીએ વાત કરવામાં આવી છે કે ભારતની અંદર ત્રણ બાળકો હોવા જોઈએ, જેથી ભારતનો વિકાસ થાય, યુવાનો રેશિયો જળવાઈ રહે. એટલે એને અનુસંધાને હું મહેશભાઈ છોટુભાઈ વસાવા, પૂર્વ ધારાસભ્ય ડેડિયાપાડા, કે મેં મુખ્યમંત્રી શ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલ ગુજરાતના એમને મેં લેટર લખ્યો છે. બે હજાર પાંચની અંદર જ્યારે કાયદો કાઢવામાં આવ્યો કે ત્રણ બાળકો હોય એ લોકો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ચૂંટણીઓ લડી નહીં શકે. એટલા માટે જે લોકશાહી સંવિધાન રીતે જે ચાલે છે એમાં થોડી અડચણ આવે છે. એટલા માટે મોહન ભાગવતજીના સ્ટેટમેન્ટથી કે આવનારા સમયની અંદર આપણા દેશના વડાપ્રધાન શ્રી અને આપણા યોગી જે મુખ્યમંત્રી છે યુપીના, એમને મારી ખાસ સૂચના યા સલાહ છે કે એમણે પણ એમણે ભલે લગ્ન નથી કર્યા, પણ એમને જે વિચાર આવ્યા છે તો એમને પણ આ આધુનિક જમાનાની અંદર હું એમને પણ એવું કહેવા માગું છું કે આપ પણ લગ્ન કરી અને તમે પણ ત્રણ બાળકો પેદા કરો કે જેથી આખા દેશને એની સલાહ મળે અને ઉત્સાહ આવે. તો ખાસ કરીને આજે મારે એ કહેવું છે કે ગુજરાતના સંદર્ભે કે ત્રણ બાળકોનો જે કાયદો છે બે હજાર પાંચનો, એને તાત્કાલિક અસરથી રદ કરી અને ગુજરાતની અંદર આવનારી તાલુકા, જિલ્લા પંચાયત, ગ્રામ સભાઓ અને નગરપાલિકાઓમાં ડેમોક્રેટિક પ્રમાણે ચૂંટણીઓ લડી શકે એવી મારે સરકારને, આ ગુજરાત સરકારને અપીલ છે.